નો ઠવાય ભીંડો, નો ઠવાય, ઠૂણામાં મૂટી ગયો, વાયડો પડે. જેઠાણી સમજે એ તો વાયડો પડતો હોય તો ભલે પડ્યો. એક ભાઈ એની દુકાને ગયા, એક શેઠ નમસ્તે નમસ્તે, સારું સારું બાપા, હા શું છે બાપા, હું આવ્યા? એ કે ભીંડો કર્યો હતો તે થયો તેમ થયો કે હાલો શેઠને દઈ આવું. ભીંડો લાવ્યો? હા મૂકી દો મૂકી દો, હા મૂકી દો, ના મૂકી દીધો. પછી આ વાત વળગ્યો, શેઠ ભીંડો બહુ સારો થયો. એટલે વખાણ તો કરવા પડે, આવક વધી છે એવું તો કેવું જ પડે, બહુ ભીંડો સારો થયો. હે થાય જ ને, મહેનત કરો એટલે થાય. અરે કે પણ પછી તો એટલો બધો સારો થયો ને એટલો બધો ભીંડો થયો તો આડો પાડો ને આપ્યો તો તમને મને એમ છો કે શેઠને દે, હા દેવો જ જોઈએ, આપણી પાસે થઈ દેવાય, કોઈકને દેવાય. અરે કે પણ શેઠ કાલ તો એટલો બધો ભીંડો થયો, માર્કેટમાં લઈ ગયો. માર્કેટમાં જ લઈ જવાય, નાખી થોડો દેવાય. માર્કેટમાં લઈ ગયો તો ત્યાં પોલીસ આવી. ત્યાં પોલીસ તો આવે જ ને, બંદોબસ્ત હોય તો ન પોલીસ આવે, આવે જ તે. કે પણ મારી પાસે ભીંડો માગે. હાડો ભીંડો હોય તો કોણ ન માગે, હાડો ભીંડો હોય તો કોણ ન માગે, માગે જ તે. તા કે મેં ના પાડી દીધી. ના જ પાડી દેવાય ને, એમ એમ થોડું કોઈને દઈ દેવાય. અરે ના પાડી એટલે મને એને ગાળી દીધી, પોલીસને ના પડાય, દઈએ. તાક તો પછી મેં હામી દીધી, ખાઈ થોડી લેવાય, દેવાય જ. જો ક્યાંય ના જ નથી પડતા હજી, એમ થોડી ખાઈ લેવાય, દઈ જ દેવાય. તાકે મારે તો દેતા દેવાય ગઈ, પછી મારો તો વાહો કાબરો જ થઈ જાય, પોલીસને જો એટલે વાહો કાબરો જ થાય. ક્યાંય ક્યાંય એને ના જ ન પાડી. એ ભીંડો દીની વયો ગયો, ત્યાં શેઠાણી સા લઈને આવ્યા. બરણીમાં દેતવો, દેતવામાં ટબુડી, ટબુડીમાં ચા. એ વળી એમ લુગડાથી બરણીને ઢાંકણું ઉગાડ્યું, એમાં વળી સીપીએ કરીને ટબુડી કાઢી. શેઠની અડધી જ રકેબી ભરાયો. તોય શેઠ કે બટ બટ બટ, હવે નાઠો તો મારા હમ છે. તો વળી શેઠાણી કે બે ટીપા બાકી લઈ લ્યો ને. એ શેઠ સા પીતા હતા ને એમાં શેઠાણીનું ધ્યાન ભીંડાની ઠેલી ઉપર ગયું. ભીંડો ભલે પીડ્યો, વાયડો પડે, નો ઠવાય, ભીંડો નો ઠવાય, ઠૂણામાં મૂટી ગયો, વાયડો પડે. શેઠાણી સમજે એ તો વાયડો પડતો હોય તો ભલે પડ્યો. એ એમ ન કે હું વાયડો પડે લાવો ને એમ નહીં. બીજે દી ઓલો ભીંડાવાળો આવ્યો, આવ્યો આવ્યો આવો આવો, હું આવ્યા આજે, હું આવ્યા? શેઠે એક હજાર રૂપિયાની જરૂર હતી, હમણાં ભીંડો બહુ સારો થયો, હજારની જરૂર પડી. શેઠ કે જો પીડ્યો ભીંડો, જો પીડ્યો ભીંડો, આ વાયડો પડે, આ બુદ્ધિ. હા, હાલરડા બધા બહેનોના આવડતા, પણ કઈ એક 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 ભાઈએ પૂછ્યું કે બહેનોના હાલરડામાં કેટલી મજા છે? બહેનો હાલરડું ગાય એટલે છોકરું હોઈ જાય. તા એક ભાઈ કે છોકરા તૈયાર થઈ ગયા કે આ ગપ્પા સાંભળવા કરતા હોઈ જવું સારું, કારણ કે અમુકના હાલરડા ગપ્પા જ હોય, હલો લો હાલ્યો તારો બાપ ચાલ્યો. હવે આ છોકરા ના સાંભળવાનું છે. પણ પેલો શબ્દ શીખવાડે છે હા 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 હા, ત્રિસત્ય હો સાહેબ, ત્રણ વાર હા હા હા, એટલે ઓલું હા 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 કરતું હોઈ જાય. અને એનોય પાછો એટલે માં શું કહે છે કે દીકરા જગતના ચોકમાં જાને તો હકારાત્મક રહેજે, નકારાત્મક નહીં. જે કહે હા બાપા, તમે જે કહો એ સાચું, હા બાપા હા, એ જે હા હા કરતા આવડે ને એને કોઈ દી વાંધો ન આવે. અમુક તો જોજો હાસું એવું થોડું હોય, હકારાત્મકતા હોય જ નહીં. હા, હું નો હાસું માનું. આપણે કે ભગવાને ગીતામાં કીધું, એણે કીધું હોય, બાકી આપણું નું હાસું માને તો તારે આટલું અમારે ધૂણવું ન અમુક હાસું માને, મારા ઊંધા માથે થઈ જાવ. ડોંગરેજી બાપા એક એવું કહેતા કે દરેકના બાળકમાં ચૌદ બ્રહ્માંડ જ દેખાય છે, પણ નજર જશોદાની જોવે. આપણે જશોદા થઈ જાય તો કૃષ્ણ આવવાનો છે, પણ આપણે ઐશ્વર્યા રાયથી નાટા મારીએ. ભાઈ ઓલા અમિતાભભાઈના ઘેરે એના દીકરો શું નામ, એની ઘરના ઘરના નામ શું નામ? કેટલું મારા દીકરાઓને નામ નહીં ખબર પડે, કેટલા હોશિયાર છે, આજ મને ખબર પડી. આવડે ગીતાના બીજા અધ્યાય નામ શું છે એને આવડે, પણ હવે કઈ કહેતો નથી, બાકી મારે રે આવડે તો ખરો, લગભગ કોઈ નથી ખબર. કૃષ્ણ વંદે જગત ગુરુ આજ જાય વાસ્યો કરે. કમસે કમ યુવાનોને એટલું કહું કે આખી ગીતા યાદ ન રહે, પણ એના અઢાર યોગ અધ્યાય છે ને, એ અઢાર યોગના નામ છે, એ ખાલી અઢાર નામ યાદ રાખી લ્યો ને તો તમારી યાદશક્તિ એટલી બધી પાવરફુલ થશે ને, તમારે જે ક્ષેત્રમાં જવું ને એની અંદર તમે સો ટકા જઈ શકશો. હું વિશ્વાસ સાથે હરિદ્વાર બેઠો બેઠો કહું છું. ગીતામાં એ તાકાત છે, કેવલ ધર્મગ્રંથ નથી. આવા જનરલ નોલેજના પુસ્તકો તમને બીજે ક્યાંય ન જોવા મળે સાહેબ. એક મહાભારત તમે વાંચી લ્યો અને પછી જનરલ નોલેજના બીજા પુસ્તક સાહેબ વાંચે. સાહેબે તો યુપીએસસી કરેલું છે ને એને પાંચ પાંચ વાર વાંચ્યું છે મહાભારત. હા, એમણામ યુપીએસસી ન થાય, તમામ આમાં બધાય માલી પૂછાય થોડું થોડું. તારે કરવું અમે અમે સાહેબ બધા ભણવા ગયા ને તે ટ્રાફિક બહુ હતું. તું કેટલું ભણ્યો બેટા? નવ ભણ્યો. મારી હારો હાર, હું દસ, આ નવ. હા કે હા. અરે આ આ આને અમારા દેવ દેવ દસમામાં બે વિષયમાં નાપાસ છો, તે બીજી ટ્રાય આપી તે ચારમાં. મેં કીધું હવે ટ્રાય દેતો નહીં હો, નગર પાછો હાવ ગોબો ઉપડી છે. અને આપણે બાપુ અમારા અમે સાંભળજો એટલું ભણેલા છે, પણ હજી સુધી અમારા કોઈ તમે સાંભળો કોઈ દેશ બાકી નથી કે અમે ન ગયા હોય. આ હમણાં આખું મંડળ ઉડું ઉડું કરતું અને અમને એટલું અંગ્રેજી આવડે, એટલું અંગ્રેજી આવડે. એર હોસ્ટેસ તો પૂછ્યા જ કરે કે આનું અંગ્રેજી છે કેવું. મારા ના લાયક બની જાઓ, પછી તમે જે ભાષા બોલતા હશો ને એ સમાજ શીખવાની કોશિશ કરશે. તમે જેવા કપડાં પહેરો એવું જગત પહેરવાની કોશિશ કરશે. આપણે કોઈ શું કામ તમે બ્રાન્ડ બનો. આ આ કથા આ શીખવાડે છે કૃષ્ણ એમ કે તમે બનો કાંઈક, તમે બીજાની રાહે ન રહ્યો. ભગવાન તો તો એમ ન કીધે કે હાલે અર્જુન હુઈ જા, તું હુઈ જા અર્જુન, આ માદળિયું બાંધ દઉં, આ બે હાથ ગાંઠ આપણે હાથ ગાંઠનો દોરો બાંધો, તું હુઈ જા, તારું યુદ્ધ હું જીતાડી દે. નો કે નહીં, તું જ ઊભો થા, હું માર્ગદર્શક બની શકું, માટે તારા માટે હથિયાર ન લઈ શકું. એ તો તારા જ કાંડામાં તાકાત હોવી જોવે. તારે જ ભણવું પડે, તારે જ પરીક્ષા દેવું પડે, તારે જ જન્મ લેવો પડે, તારે જ ઘોડિયામાં રોવું પડે. માફ કરજો, મા પાહેલી દૂધ લેવું હોય ને તોય ઘોડિયામાં રોવું પડે, માં માં કરીને, ત્યારે તમારું પેટ ભરાય. કોઈ પરિશ્રમ પડ્યા રહ્યો તો એ રમકડા દીધા કરે. એના માટે તમારે પરિશ્રમ કરવું પડે, રડવું પડે, આપણે જ કરવું પડે. કૃષ્ણ એ શીખવે છે, આ કથા એ શીખવે છે. એટલે એને ગોકુળમાં પેલા તોફાન કરી લીધા જેટલા કરાય એટલા. સાહેબ કોઈ ઘર બાકી નહીં, નાલી ઠપકો ન આવતો. પછી જનક બાપુ આપ તો રોજ દાદાની હારે હોવ છો, પણ આ મારું લોક ભાગવત છે આ. એટલે પછી ગામના એ શું કર્યું ખબર? ઠપકો માં સાંભળે નહીં, આ તોફાન કર્યા કે રહે નહીં, એની કરતા ઘર દીઠ એક એક જણો આપણો ઘરે હોવો જોવે. ખોટકાઈ ગયેલો તમામ મુદ્દો ઘરે ડોસ્યું ને બાપા. એટલે બધા છોકરાને ભગવાન ભેગા કર્યા કે તારી ઘરે થાય, મારી ઘરે બાપા બેઠા, તારે ઘરે મારા ડોશીમાં બેઠા, રીંદાર બહુ છે, મોઢામાં દાંત નથી પણ મોઢું બટકું ભરી જાય તો હજી ઉપાડી લે.
અને હકીકત જેવી રીતે આવું હોય ને એમ દરેક ઉંમરનું તે ખોરાકનું એવું હોય. પાણીપુરી બધાને ખવાય, પણ મોઢામાં દાંત ન હોય એને પાણીપુરી ન ખવાય. મોઢામાં દાંત ન હોય ને એને પાણીપુરીનો સાળો ન કરાય. મોઢામાં પાણીપુરી મારો તો પિચકારી થાય, આમાં વાળાને બગાડી દે, ઠફાક દે. એક એંશી વર્ષના ડોહીમાં છૂટાછેડા લેવા ગયા. એંશી વર્ષના ડોશીમાં કોર્ટમાં ગયા છૂટાછેડા લેવામાં. અને જજ સાહેબે આમ પેપર જોયા અને ઉંમર જોઈ તો એંશી, કાંઈ એંશી વર્ષનો મુદ્દો છૂટાછેડામાં? માડિયા તમારા કાગળિયા છે તો તારા છે? ડોશી તરત ખીસાના. જજે કીધું કે આ છૂટાછેડા જ લે, અહીંયા જો કરંટ આવતો હોય ઠેઠ આ ઉંમરે. હા, એક હાવ ઝીણો જોક્સ કહું. એક બેને એના પતિ નામ કીધો, એટલે ઓલો ઊભો થઈને આવ્યો, એટલે પાછું કીધું. ઓલો ન્યા વયો ગયો, પાછું કીધું. ઓલો આવીને કે હું પણ આમ આમ કે શું કામ છે? તા કે કાંઈ કામ નથી, ખાલી જાણવા માગું છું કે આંગળીનો કરંટ હજી ઈનો ઈ છે કે રિચાર્જ માગે છે? એ ચાર્જિંગ કરવો પડશે આને. એંશી વર્ષના ડોહી માગ્યા. જજ સાહેબ કે પણ મારી ઉંમર એ એંશીની માથે વરસ થવા આવ્યું. કે પણ આ ઉંમરે માં મારે એની ભેગું રહેવું નથી. પૂછ ભગાભાઈને. કે પણ મારા ભગાભાઈને હું પૂછું, આ એંશી વર્ષ થયા મારી કીર્તન કરો, કીર્તન તો ઘણા કરવા રોયા જવા દેવો જવા ને. ભગાભાઈ કે હાચી વાત છે, મારી હાસા છે, એ અમારે અમારા વિસ્તારનો છે એ ડોશી, અમારા મત વિસ્તારના. પણ મારી કયો તો ખરા, તમારે તકલીફ તકલીફ કાંઈ નથી એલા, મારે એની ભેગું નથી રહેવું, હક કર લેવા દે. કે પણ તકલીફ તકલીફ બીજી કાંઈ નહીં, મારા રોયાને જે કહેવું એ કહી દે, અને પછી હું બોલવાનું ચાલુ કરું તો મારો રોયો કાનમાલી મશીન કાઢી નાખે, ફાફો બેરો મૂળ. પણ મારે અમે જે વાત કરું છું, ભગવાન કૃષ્ણ જે છે એ પછી દરેક મિત્રોને પૂછે છે, એટલે કે ભાઈ કોઈ ઘર બાકી નથી, હવે તોફાન કરવા કેમ? એટલે ભગવાને કીધું તો હવે એક છેલ્લો ઉપાય, પાણી હેરડે યમુનાને કાંઠે. કદમના ઝાડ ઉપર ગોવાળિયાની ટીમ ચડી જાય સાહેબ, અને જે એમ કહેવાય ગોપી યમુનાનું પાણી ભરી નીકળે અને માટલી તોડી નાખે.
પછી બાયું ભેગી થઈ બધી કે હવે આનું કરવું શું? આ એક એક બાયું જાય છે માં જશોદા. આ પ્રસંગ એ માટે લઉં છું કે રાવત બાપા આપણા સમાજ બહુ મોટા લેખક કવિ રાવત ભગત, એની આ રચના આમાં આવે ને અહીંયા હરિદ્વારમાં યાદ એને કરલો એટલે મારે એને શ્રદ્ધાંજલિ દેવાઈ જાય. હા, આપણી વચ્ચે નથી ત્યારે એ બાયું છે એ બધી ભેગી થઈને આવે કે હાલો જશોદા માને એક એક જાય છે ને એટલે માં માનતા નથી. હવે આખા ગામની બાયું ભેગ્યું થાય. આ મહિલા મંડળનો સ્થાપના દિન. રામ અવતારમાં મહિલા મંડળ નહોતું કાકા. તેથી જો મહિલા મંડળ હોય તો સુરપંખા નાક કાપી શકાય, રાવણ પાસે પછી મુદ્દો જાત. પહેલા મહિલા મોરચો ઊભો થતા તમારા નાક કાન કપાઈ રહ્યા છે. હરસુરભાઈ ગઢવીને કોકે પૂછ્યું કે રામ છે એ મર્યાદા પુરુષોત્તમ છે, લક્ષ્મણ છે એ શેષ નારાયણનો અવતાર છે, એનાથી આવી રીતે કોઈના નાક કાન કપાય? એટલે હરસુરભાઈએ કીધું હતું કે ત્યારે રાવણ જેવો કોઈ રાજા નહોતો, સોનાની નગરી, આખી લંકા હોનાની, તો એના બગીચા કેવા અશોક વાટિકા. રાવણ કે એવી સુગંધ આવે ફૂલમાંથી, આવી સત્તા. રાવણ એમ કે અમારે એટલી જ સુગંધ આવવી જોવે, આવો જ પવન આવવો જોવે. આવા એના બગીચા, તો જેના ઘરના ભાઈના આવા બગીચા હોય અને એની બેનું બગીચા મૂકીને વનમાં રેઢિયું રખડક્યું હોય, એના નાક કાન જ કપાય ને એનું બીજું શું કરાય? આવું આવું હરસુરભાઈએ જવાબ આપેલો. ઘરના ભાઈનો આવો બગીચો મૂકીને ન્યા ઠેઠ કોકના વનમાં રખડવા નીકળ્યું, આ કેવી વાત છે? એટલે એનું પણ એ મહિલા મોરચો નહોતો. પણ અહીંયા બધી બાઈઓ ભેગી થઈ. મૂળ વાત ઉપર સાંભળજો, બધી બાઈઓ છે એ ધીરે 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 નંદરાજાના નેહડા બાજુ જાતી હતી. એમાં બે ચાર બાઈઓ હામી મળી. ત્યાં બાયુને પૂછે છે કે એ બાયુ, શું આ ઢોલ વાગ્યો, શું બધું ભેગ્યું થયું અને આ બધું ક્યાં જાવ છે? અને બાયુ જવાબ આપે છે ને અમારે રાવત બાપુ લખે છે, એ જી મારે જાવું છે એ જશોદા માની પાસે રાવે રે કવરાવે કાનો કુંજ મારે જી. નટુ કાકા, ભારતમાં ચાર મૂર્તિ કૃષ્ણની મહાન. એક તો દ્વારકાધીશની, બીજી ડાકોર. અને એ બેમાં સેમ હોય તો એ તુલસી શ્યામ. તુલસી શ્યામનો શ્યામ છે ને એવો છે સાહેબ. હા, તમે ડાકોર ઊભા છો કે દ્વારકા ઊભા છો કે તુલસી શ્યામ ઊભા છો એ ખબર ન રહે, આવી મૂર્તિઓ છે. અને ચોથી પીપા વાવની. પીપા ભગતે જ્યારે ત્યાં ન પહોંચાડ્યું એટલે દ્વારકાધીશે કીધું કે હું આને અહીંયા ને અહીંયા દર્શન દઈ દઉં. હવે ક્યાં પીપા રાજા? અરે બાપુ કહેવા ગયો, એને મહેમાન આવે, ઘરમાં કાંઈ મળે નહીં, વાસણે વેચાઈ ગયેલા. અને ઓલા સાધુડા કે અમે જમ્યા વગર જઈએ નહીં. એ સાધુડો અખિલ બ્રહ્માંડનો માલિક દ્વારકાધીશ સાધુ બનીને આવેલો. છેલ્લી કસોટીઓ ત્યારે પીપા ભગતના ઘરના એવું કીધું, ભગત, નકર રાજા હતા પીપા ભગત, એમાંલી સાધુ હતા, પણ એમ ફરતા થઈ ગયા દ્વારકાની જાત્રાના કસોટી આવી. એની પત્ની એવું કીધું કે હું આ કોઠીમાં ઉતરી જાઉં અને મારા કપડાં જે છે એ હું આપું. એ વેપારીને કહીને એને કે એક ટકનું ભોજન દેજે ને હાલીને આ લુગડા કોકને વેચી દેજે. કોઠીમાં ઉતરી ગયા, એના કપડાં આપી દીધા. અને પછી પીપા ભગતના ઘરના એટલું બોલ્યા, ભગત સાંભળો છો કે હા, હવે જમવાનું લાવો ને અને સાધુને જમવા બેહાડો ને તો હાણાની હામાં બેહાડજો. કોઠીનું હાણું છે ને એની હામાં બેહાડજો, જેથી કરી અને હું હાણાના માંથી હું આવેલા સાધુડાના દર્શન કરી શકું, એટલે હાણાની હામાં બેહાડજો. ભાઈ દ્વારકાધીશ ઓગળી ગયો, સાબાસ સાબાસ. હા, એજી માર જાવું છે જશોદા માની પાસે રાવે રે કવરાવે કાનો કુંજ મારે રે મારે જાવું છે જશોદા માની પાસે રાવે રે કવરાવે કાનો કુંજ મારે રે.
કવરાવે કાનો ઊંચ મારે. એ આખું ટોળું માં જશોદાના ફળિયામાં બાયુનું આવી ગયું. માં જશોદા ઓરડામાં કામ કરે ને એમાં એક ગોપી છે, એ માં જશોદાને હાથ કરે, જશોદામાં બહાર આવો. એ જશોદામાં કામ પડતા મૂકી ઓહરીની કોરે થાંભલીને ટેકો દઈ અને માં પૂછે છે કે બાયું હું આવ્યું બધું ભેગ્યું થઈ? માં એક એક બાઈ આવતી તમે સાચું નહોતા માનતા, આ લ્યો હવે આખા ગામની બાઈઓ આવી ગયો. જવાબ શેનો જવાબ? કૃષ્ણનો. તમે એમ કહો છો ને કે આ દીકરો તોફાન, હવે પૂછો આ કેટલા તોફાન કરે? અને માં જશોદા પૂછે છે શું શું તોફાન કરે એ તો કયો. માં હા ભાઈ, દૂધને ઢોળી નાખે, માખણ ખાઈ જાય, ખવડાવી દે, હવે એનો અમને કોઈ વાંધો નથી, પણ હમણાં નવું શીખ્યો. નવું હું શીખ્યો? હવે વાહળી વગાડતા શીખ્યો છે. આજની કથા વાહળી આવી ને એટલે આ પ્રસંગ આવે. અને દિવસે વગાડે એનો એમને વાંધો નથી માં, પણ સાંભળી લે કે મધરાતે આવીને મોહન એ મોરલી વગાડે રે, મધરાતે આવીને મોહન. હે માં, અડધી રાતને ટાણે આવીને વાહળી વગાડે, માડ કરીને મારા છોકરા હુવરાવ્યા હોય એને જગાડી દે છે. આ જશોદા હું બોલ્યા ખબર? કે બસ એટલું જ ને, એક મારો દીકરો વાહળી વગાડે એને તમને હવે તકલીફ પડે છે બાયું, હજ તો એ થાય. માં જશોદાની આંખ માલી દળદળ આહુડા થાય કે આની લીલા જે સમજી ગઈ એ અત્યારે હુત્યું હુત્યું સપનામાં એને જોવા માગે છે, અને આ જાગ્યું ઊભ્યું છે તોય એને જોવો ગમતો નથી. બાયું કહેતી હોય તો એને કાઢી મૂકું, હું તમને પગે લાગુ. અને હવે હું જશોદા તમને કહું કે હવે મારો દીકરો તોફાન કરે ને તો જશોદા તમને છૂટી આપું, એને તમે મારજો. હું કહું ને તમે એને મારજો, જાઓ. મારવાનું કયો છો માં? મારવાની વાત તો એક બાજુ વહી જાય, પણ તારો દીકરો ગોળી તોડીને, માખણની ગોળી તોડીને બેઠો હોય અને એમાંય જો ભૂલથી અમે આવી ગયું હોય, હવે ચિત્ર જોજો, ક્યારેક હાથમાં માખણ હોય ને એમાં ગોપી આવી ગઈ હોય તો હાથમાં માખણ હોય ને એક આંગળી આમ હોય કૃષ્ણની, ઊભી જ રહેજે, ના અહીંયા ઊભી રહેજે, આમ નગર ચકલી બનાવી દે. માં તમારા દીકરાની હામું અમારાથી જોવાય નહીં. અને સાંભળી લે માં, આમી તારા દીકરાને મારવાની વાત તો ન્યા જાય, પણ હામું જોવાઈ જાય તો હું કઈ ખબર છે કે ના? કે સાંભળમાં કે મંતર જાણું છું મારા વાલા તારી બાંસરી એ સુણીને ગોકુળ ડોલે રે કામણ ગારી. કાના તારી બાંસરી એ સુણીને ગોકુળ ડોલે રે કામણ ગારી. બાંસરી રે રે જી, આજ બાંસરી એ સુણીને ગોકુળ ડોલે રે કામણ ગારી. બાંસરી રે રે જી. એ ઓધાવીએ મારા વાલાને વઢીને તે જુએ. મંતર જાણું છું મારા, એ બીક તો બતાવે રે. એ જી મારા ભોળુડા એ ભરોડા ને ભરમાવે રે, ગવરાવે કાનો કુંજ મારે રે જી. અરે કવરાવે કાનો કુંજ મારે. ટૂંકી વાત લઉં, મારે જે વાત કરીને કાર્યક્રમના વિરામ બાજુ જવું છે. આ આ પ્રસંગ એ ઘણો મોટો છે. છેલ્લે શ્રાવણ વદ આઠમે આવેલો બાબુ, આ મારે પાંચ જ મિનિટનો પ્રસંગ છે, એ આજે અહીં ગંગાને કાંઠે ન લઉં તો ક્યારે લઉં? અહીંયા કેવલ આહિર સમાજ એક નથી સાહેબ, અઢારે વરણ અહીંયા બેઠો છે, એના મિત્રો આવ્યા છે બધા. સમાજ તો આવ્યો જ છે, પરિવાર તો આવ્યો જ છે, સગા સંબંધી તો આવ્યા છે. એમાંય ખાસ તો બધા જમાયું આવ્યા છે. ઓહો, વીરના જરી ભરેલા સાફારે વીરને સોટાડ એટલે જો. હા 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 નહીં ભગાભાઈ, આમ જો બન્યો છેલ્લી વાર વરનો બાપો, પણ આનંદ કરી લીધો મારા. હવે આવતા ભાવમાં બનશું વરના બાપ. એટલે એમાં જમાયું આવ્યા હોય એટલે તો જમાઈનો બહુ હાસવાય પડે ને આપણે. એકચ્યુઅલી અમે આપણે કોકના જમાઈ તો હોય જ ને, ન્યાય આપણે બેઠા હોય રામ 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 રામ. હે ઓહો, અમારે ભૂરો પહેલી વાર જમાઈ થઈને ગયો, લગ્ન પછી પહેલી વાર તેડવાથી ગયો, સમજ્યા? માગ્યું હોન્ડા લઈને, માગ્યું હોન્ડા લઈને ગયો. હવે તમને બધાને ખબર છે ભૂરાનો સંબંધ કર્યો, હમણાં અંગ્રેજી બોલાવીને આપણે ગોટો વાળી દીધો, નકર તો એ તોતડો હતો, પણ આપણે ત્યાં તો ખબર જ ન પડવા દીધી. હવે પંદર દી પછી ગયો, ત્યાં ગયા એટલે તો પછી કાંઈક તો બોલવું પડે, પણ બોલે નહીં. એની ઘરવાળી કીધેલું, જાય મારા પપ્પાને એને ખબર નથી, આ તમારે લાઇન્ડર સોટે છે એ, એટલે મૂંગા જ રહેજો. હું ઓલું મહિનો પંદર દી પાંચ વર્ષ વયા જાય ને પછી વાંધો નહીં, પણ અત્યારે કંઈક દોઢ ડાઈના દીકરા થતા નહીં. તો વાત કે હું થોડો એમ બોલો. અને પછી જમવા બેઠા, જમવા બેઠા ને સાસુ પહેલી વાર જમાઈ આવ્યો એટલે સાસુએ તમને કહો આમ પહ પહ્યા ઘીના લાડવા ભીતે સોટી જાય એવા હો. લાડવા વાળાને ભીતે સોટાડો ફાટ દઈને સોટી જાય, આવો પોસા લાડવા બનાવે. અને આને કીધું પછી હું રાતે હાથનું વાળું કરીને નીકળી જવાનું હતું હોન્ડા લઈ, બરોબર? અને જમવા બેઠા, અરે ભુરેશ આ લાડવો લેવો જ પડે. નહીં નહીં નહીં, ઢેંટડે ઢેંટડે કરે ને હા હું કે હા બુદ્ધિ વગરનો લાગે, સંસ્કાર વગરનો, ખાવા બેઠો ને ઢેંટડે ઢેંટડે કરે. એટલે આવડાને એમ થયું હજી એકવાર જાવ જોઈએ, તાણ કરો તો શું બોલે. પાછા એને હાવું કીધું, ભુરેશ લાડવો લેવો જ પડે, ઢેંટડે.
પછી ભૂરીને પૂછ્યું એની માએ કે આ તારો ધણી અમારો કુમાર અને લાડવો લઈને જમતા કે ઠેંટડે ઠેંટડે, એટલે હું આ આ સંસ્કાર છે કે નહીં? જમતા જમતા ઠેંટડે ઠેંટડે. એવું નથી મોમ, એ એ તોતડા છે. કે તોતડા છે ને ઢેન ટળે હું એમ તાકી એમ કે હું લાડવો ખાવ તો ઘેન સડે. એ ઘેન સડે પૂરું નથી થતું, ઢેન ટળે કે. હા, ઓલો એક ભિખારી ઉભો રહ્યો, બાપા કાંઈક હોય આપો. ત્યાં એ ઓલા બેન ઉભા ઉભા એને ભિખારીને કહેતા હતા ટમાટર ઠાવ, ટમાટર ઠાવ. એ કે તો ટમાટર આપો. એમ નહીં, ટમાટર ઠાવ. કે તો પણ ટમાટર આપો, ટમાટર ઠાવ. પછી બેનનો વર આવ્યો, ભિખારીને કે નીકળ. તાકે કે ને ટમાટર ખાવ, ટમાટર નથી તારી માં તોતડી છે, એ એમ કે કમાકર ખાવ. હા, એમ કહે છે વાહ, મારે એટલા વર્ષ છે પછી હું માંડ હજી પાઠે સડ્યો, નગર મને નહોતો સમજાતો. એ કેડે એક સામાન્ય આપણી ભાષા તોતડી થઈ જાય તો ન સમજી શકે તો કૃષ્ણને કેમ સમજવા? વાત આ છે. એક આપણી જીભમાં છે તોતડાપણું આવી જાય. અને હું ઘણીવાર કહું સાહેબ કે આપણી તોતડી ભાષા જીભ હશે ને તો એ સમાજને ગમશે હો. એને આપણે સાઈન હારે લઈ, કોઈ તોતડું બોલતું હોય, આ ભૂરાને અમે સાઈન હારે લઈ, તોતડું બોલે તો મજા આવે. તોતડી જીભ હશે ને તો એ સમાજ સ્વીકારશે. ધ્યાન તો એટલું રાખવાનું છે, એ જીભ તોસડી ન થઈ જાવી જોવે સાહેબ. બીજાને માન આપે, બીજાને આદર આપે.